હું હુજે ને
એ બાપા,
હે
એ લાવ્યો તો, એ લાવ્યો તો મજૂરજી, તમારે ત્યાં લાવ્યો તો તમે હું તો ઓ બાપા.
અલ્યા રાવ તો પડો મસરૂજી, જો સાચું બોલે હવે.
અમારે બધું આટલું પીવરાયું ને આટલું ખાતર વગર રહી ગયો. આ ખાતર ખૂટ્યું, ખાતર લેવા જવું પડશે. અગર કોઈક હાલે તો મને સારું. એ કામ કરું, મસરૂજીને ત્યાં જવું, એમને થોડું ઘણું પડ્યું હોય ને તો હાલત મારે આટલું પી જાય એટલે હું એમને કાલ લાઈન હાલ દઈશ. પછી એને મારે અત્યારે જ જવું પડશે એમને મસરૂજી. આમ તો માર્કેટમાં જઈને જ ખાતર લેવા, પણ હવે સારું પીરવાનું મોડું થાય છે અને ખાતર થોડો ખાતર ખૂટ્યું હોય, લાઈન હું મસરૂજી જોડે જ જાઉં. હા મસરૂજી, એટલે આ ભોંડો ઊભા થો ને, મારે પડો પાણી ચાલુ છે ઘઉં મેં અને મેકીને આવ્યો હું અને ખાતર ખૂટ્યું હે.
હા, એટલે શું હે કો? હે,
હા, થોડું ખાતર તો આપો ને, હું તમને કાલ લાઈન આપી દઈશ.
ખાતર તો બે ઠેલીઓ પડી હે, પણ શું કહું, મારે પાસે કાલ જોવે હે.
હા, હું કાલ તો તમને લાવી દઈશ ને.
કાલ મને આલુ પડે હો.
હા, નક્કી નક્કી કાલ તમને હું લાવી દઈશ.
હા, ને કે મારે કાલ જોવે હે,
હા, તમે અત્યારે તો આપો ખાતર, બધું થોડા ખાતું રહી ગયું મારે.
થોડુંક રહી ગયું એમ.
હા
હા, તો મને કાલ આલુ પડે હો, લાવી દેવો ને.
હા, તમને લાવી દઈશ કાલ હું. હા, હું લાવી દઈશ.
હોવે ને, કોઈ મારે પાસે ક્યાં તોડવાનું.
એ તો તમ તાર હું સવારે તમને લાવી દઈશ, તમારે શું ચિંતા છે?
હા, તો આ પડી ઠેલી લેજો.
એ પડી લેજો ને,
હોવે, આંકુલી રહી લેજો.
બસ આટલું તો મારે થઈ રહે, બરાબર?
હા, તો લખ્યું. હા, એ સારું.
આટલું મારે થઈ રહે.
હા, વજન ખાતરનું વજન ના હોય.
વજન એ ઘણો હે. હારું તો નક્કી કાલ લાવી દઈશ તમને.
એ સારું તો હું
હા, ભણું એટલું મારે પાણી પતી જાય ને, ભણું એટલું રહી ગયું એટલે તો મારે ચા અત્યારે ધોળા ધોળ કરવી અને ચાલુ પતી જાય.
એ સારું સારું તું એ સારું તો એ હા હો, એ હા.
ભલે તાણ હો, એ સારું.
મફતલાલ તો ખાતર લઈ ગયા હે ખરા, પણ હું મારે કાલ પાણી આવવાનું હોય ને, પાણી આવવાનું હોય, પણ મારે ખાતર હાલે તો સારું, મારે કાલ થોડા થોડી થવાની છે. હાલે સારું. એક ઠેલી, બે ઠેલી હતી, અમે એક તો એ લઈ ગયા, મારે બે ઠેલી નાખવાની હતી. હાલે તો સારું ને, કાલ મારે થોડા થોડી થવાની છે. સારું લઈ તો હું હમણાં જઈશ ને કાલ, એટલે પેલો ખાતર જ માગીશ પેલો મારું લાવવાનું. મારે આમાં પાણી આ ચાલુ થાય છે. સારું, મને એમ કરો તો આરામ કરવા દેતા ને હેડો.
સારું, ખાતર હે નહીં, ખાતર તો લેવા જવું જ પડશે મારે. ઘઉંમાં નાખવું હે મેં અને રજકામાં એવું નાખવું હે. મને જવા દે, લાઈન મને જવા દે ને અહીંયા.
અરે લાભ, અરે લાભુજી બોલો.
એટલે મફતલાલ, એટલે શું લઈને આયા?
એટલે આપણો ખાતર લાવ્યો મછરુજી તાહીન.
એટલે ભલા મને આલો આટલું ખાતર.
તમારે પણ મારા થોડુંક રહી ગયું હે, મછરુજીને ત્યાં પડ્યું તું.
એટલે મારે થોડુંક રહી ગયું હે. ચાલ લાયા તમે? શું વાત હે?
હોવે, એક પડી છે હજુ બીજી, અને એક તો હું લાવ્યો, મેં તો ખબર હું તમને હાલ દે.
અને પડી બીજી થેલી?
મારા પડું થોડુંક રહી ગયું પાણી પીવાનું, બરોબર ઘઉંમાં, એટલે મારે પતી જાય ને બધું.
હા, એટલે મારે ઓલા ભાગ્યે કીધું, મને ફોન આવ્યો કે લાભુજી ખાતર લાવો, ખાતર થઈ ગયું હોય.
મને કે કાલ લાવી દે ભાઈ, સારું નક્કી કાલ લાવી દઈશ તમને.
અને અત્યારે આધાર કાર્ડ વગર ખાતર મળતા નહીં, ખબર હે ને?
હોવે,
બહુ શોખટ થઈ ગયું ખાતરનું વારું.
હા, તેમને તો આ પડી છે, જો તમને આપે તો. મને તો આપ્યું હોય બરોબર, તો હાલ જ ખરા જ ને.
તમને આલ્યું, મને આલે?
જાઓ તમે તાર.
અને લાય અહીંયા જવા દે.
એ સારું.
સારું, મફતલાલ તો ખાતર લઈને આવ્યા, મને મસુ કાકા હાલે સારું. મારે ને એમને થોડી માથાકૂટ થયેલી પહેલાની. લાય તો જવા દે મને.
અલ્યા, મસરૂ કાકા હુતા લાગે હે. જો હારું મસરૂ કાકાને જગાડીશ તો મને ખાતર નહીં હાલે. અલ્યા, ઓલું પડ્યું. ભલે મફતલાલ ઉપર જાતું હોય કે મફતલાલ લઈ જાય, આપણે ભારે જ થાય. મસરૂ કાકા જાગે ને સારું. હવે પેલું થોડું લઈને જતો રહ્યો. કકડા થાય, મસરૂ કાકા જાગી ના જાય તારું. જાગ્યા નહીં લો, નાખી જાવ દે મને, મને નાખી જો હટ. મફતલાલ તો ખાતરનું કીધું જ, મારે મેર આવી ગયો. મસરૂ કાકા થઈ ગયા હતા. એ ભાગ્યા, એ હેણ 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 હેણ, ઠેલી લાવ્યો ખાતરનું. હે
હા, લાવો બધું આમ કોણ નાખવાનું હે?
ચંકા હે બાકી.
હા, ઓલ બાજુ બાકી હે, ઉતારો અહીં કણ.
હું શું કહું, મફતલાલે મને શું કીધું ખબર હે?
હે. હા હે.
કે એટલે ખાતર ચાહીને લાયા?
તે
તો કે હું તો મસરૂલાલના ત્યાં જ ગયો હે, ત્યાં લાવ્યો કે.
એટલે નહીં, મસરૂલાલને પૂછ્યું કેમ ના ઉઠાયેલા તમે?
એટલે પૂછ્યા વગર લાવ્યો હું, નાખી દેવાનું ખબર ના. બેઠી કોણ હતા પણ હુતા તા.
હતા જ નતા ઘરે ઈ રે. એટલે ભલા માણા પૂછી લેવાય ને.
એટલે તું લે ને એને વાંચું કરે ને,
એટલે તમે પણ બહુ ઉતાવળિયા હો.
તું વાંચું કર ને તમ તારે તારા મેલું.
હા, ઉપાડો ઉપાડો. તો સારો મળ્યો મારે તો, ખાતર પડી જાય. ભાઈ રાખો.
આ તે હું શું કહું, હું શેઠે બેઠો હું, તું ખાતર ફટાફટ નાખી દેવાનું હો.
હે, તમે એક કામ કરો, ઓલું બખડી લેતા હો.
એટલે તે પણ જબરી કરી.
જાઓ,
હા મળ્યું મને પણ. એ ટીનાજી, આ કેરેટ હે, કેરેટમાં ભરી ભરી નાખવા માટે જો હો.
આ શું લઈને આ પેલું એવું કરશું?
વાહ, હા બધું વેરી જ દેવાનું આપણે હો.
હા હા, એવું જ કરવું.
હું જઉં, હું શેઠે બેઠો હું.
આમાં નાખી દઉં.
હા, ખાતરનો સારો મેળાઈ ગયો લ્યો મસરૂજી ત્યાં. હા તો આ મસરૂજી વળી ખાતર આલ્યું તો વળી આટલો મેરાઈ ગયો આપણે, આટલું પી જા પાણી. હા, મસરૂજીને કાલ આપણે લાવી દેવું ગમે થાય.
એટલે હા, 3 વાગી ગયા ને પાણીનો ટાઈમ થઈ ગયો. હવે મારે જવું હોય પાણી પીવડાવવા. એટલે મફતલાલને એક ઠેલી કીધી, બે ઠેલીઓ તો ત્યાં જ એક ઠેલી ખાતરની. મફતલાલ તો બે લઈ ગયા શું? મારે જવું પડશે મફતલાલ આગળ જવું પડશે. મારે પાણીનો ટાઈમ થઈ ગયો હોય, એ જબરી કરી છે. મારે ખાતર નાખવાનું હોય ને મારે જવું મફતલાલ આગળ. કીધી હતી ને બે ઠેલીઓ લઈ ગયા લાગે મફતલાલ. મારે જવું પડશે મફતલાલ આગળ. હા હા, મને જવા ને મફતલાલના આગળ. લા મફતલાલ,
એટલે આ મચ્છુજી તમે આવ્યા તમે?
લા
એટલે આ પાણી જોજો, ગાળામાં પગ ના પડે અહીંયા.
ગરમ પગની પડે પણ ખાતર ની ઠેલી કહું બે હતી ને, તમને તો એક આવી તો બે ઠેલીઓ લાયા લાગો હો.
એટલે ભાઈ હું એક જ લાવ્યો, હું બે નહીં લાવ્યો, પણ તમને પૂછીને તો લાવ્યો હું.
તો બે ઠેલીઓ હતી.
ના ના, હું એક જ લાવ્યો હું. જોવો જ આ પડી જો પાછું ખાલી.
આ જો આ પડી ને બીજી ઠેલી.
એટલે આ તો સિમેન્ટની હે પડું, અહીં દામાં મિલવા લાવ્યો હું. આ ખાતરની આજે એક જ લાવ્યો તો.
એવું હોય એમ તો બીજી ઠેલી જાજી તાણે.
એટલે આ બીજી ઠેલી તમને ખબર હોય, મને થોડી ખબર હોય પડો.
લ્યા તમે બે લઈ ગયા લાગો હો.
હું તો એક જ લાવ્યો હું. એક જ ખાતરની ઠેલી મેં લીધી છે.
તમે તો જબરી કરી મને. હવે મારે નાખવું હે ને હવે મારે ટાઈમ થઈ ગયો, પાણી પીવડાવવું હોય.
એટલે પણ હું તમને કાલ લાવી દઈશ, એક જ લાવ્યો હું.
હવે મને ઠેલી બે લાવી દો. બે લઈ ગયા લાગો તમે.
એટલે બે નહીં લાવ્યો, એક જ. આ લે થેલી નહીં ઓળખતા તમે. આ તો આ તો સિમેન્ટની છે, હું તો નાકે મેલવા લાવ્યો હું ગામમાં મેકવા.
આ ઠેલી તો હું ઓળખું, પણ આ ઠેલી જાણે ને તો ઠેલી તો મારે બે હતી.
એટલે આપણો એ કોક લઈ ગયું હશે, તમે નાખી દીધી હશે.
મેં તઈ નાખી જ નહીં, પાણી મારે અત્યારે ચાલુ થાય ને.
તો પણ થેલી ક્યાં જતા તમારી?
હા, અમે જો આ તમને એક તો ઉછીની આલી ને હું અત્યારે માગવા તો ઠેલીઓ બે હતી, બે બે ઠેલીઓ લઈ ગયા હો તમે.
મને એક કામ કરો ને, હું થેલી લઈને જતો હતો ને ખાતરની, તો મને વચ્ચે લાભુજી સામે ધક્યા હતા, એ પૂછતા હતા ખાતરનું મને.
હે
તો આયા જ નતા ને લેવા તમે ત્યાં.
એવું હોય એમ? ના કદી હું હુઈ ગયો ને આ લઈ ગયો તો
તે એમને પૂછજો તો મને એ પૂછતા હતા.
મારે પૂછવા જવું પડશે. તો પૂછતા હતા
હા તો નક્કી ના લઈ ગયા હોય.
તો હું હુઈ ગયો ને કદી ના લઈ ગયો હોય તો હા પૂછવા જ જવું પડશે ને તો.
હા તો એમને પૂછી આવજો. હા તો પેલું સિમેન્ટની એક છે ને એક જો ને આ ખાતરની તમારી.
હા, એ તો હાલે ને ઓલું પણ ચાલે, પણ હવે મારે
તો તમારી એક લાવ્યો, એક હાલ દઈશ તમને. કાલ હાલ દઈશ, કાલ ચાલુ કરો ને પાણી.
એટલે આજ ચાલુ કરવાનું હોય પાણી.
મેં તમને કાલનું નહોતું કીધું ભણું.
ના તમે તો પણ જબર કરી.
આજ તો મારે ચાલતું હતું, મેં નહોતું કીધું તો હું ના નાખી દોત આજ ના આજ લાવી.
મારા પાણી વરે છે પડું આજ એમ તો કહું,
કઈ વાંધો નહીં, કાલ તમને લાવી દઈશ. તમે ત્યાં સુધી એક તો પડી જ છે તમારે, એને ચલવી લેજો.
પણ એ નહીં, એ કોક લઈ ગયું હોય
તો લાભુજીને ત્યાં હટ જાઓ તો લઈ ગયા છે એ.
તો મારે લાભુજીને ત્યાં જવું પડશે. તો
હવે જાઓ તો બી મને પૂછતા હતા એટલે કહું, મને કઈ ખબર હોય ને.
જો એ ના લઈ ગયો હોય તો હું તમારે આગળ બે ઠેલીઓ લઈશ.
હા રોડો હોય તો હું ખાતરી કરું, હું ગામમાં બીજો કોણ ત્યાં પડ્યું હોય તમને લઈને આલું.
આમ કરીને એ ના લઈ ગયો હોય તો હું બે ઠેલી તમારે આગળ લઉં ને.
હા તમે પૂછ જાઓ જલ્દી ને, હમણાં નાખી દે હે.
હા, એણે મને જવા દો ને.
લા એ મારા ભાગ્ય ખાતર નાખ્યું કે નહીં?
એટલે આ ભૂડો લાભુજી શું કરો તમે?
એટલે નાખો ને ભલા માણસ,
પાંચ ચાનો નાખું ભોડો ખાતર આયા તારના તમે તો દે દે કરો, પણ એટલી બધી ઉતાવળ તો લો તમે નાખો તો.
તમે ઉતાવળ રાખો, થોડી ઉતાવળ રાખો. ના ના, તમે નાખી દો ને, ઉતાવળ રાખો.
ભોડો ચાર ના આયા તા ચોટે હાથ નાખો નાખો નાખો,
એટલે તમે ધમતાની વાત ને નાખી દો પૂરું.
આટલી બધી પણ શું ઉતાવળ તમારે ભોડું? આ નાખું જ છું નહીં નાખાતું?
એટલે ખાતર,
કામની રીતે કામ થાય ભોડું, કે આ ખાવાનું તો ખાઈ લઉં વાત કરો થી.
એટલે ટીનાજી માં માન માન ખાતર લાવ્યો ગામમાં માગી પેલા.
તો પછી તો તમારે લાવવું પડે બધું કર્યું હોય તો ખાતર ને એવું.
હવે તમે ઉતાવળ કરો, તમે ઉતાવળ કરો.
લો લો નાખો તમે, લો ઉતારો નાખો લ્યો. વાત કરો તો આટલી બધી શું ઉતાવળ છે? બસ નાખી દો. ઓહો હો હો, આમ તો લૂંટી જતું ને ગોળ છે ને, એટલે આ ઘઉં ભાગી નાખશો.
એટલે તમને ખબર ના પડે, ઘડીક રહો ને
એટલે આટલી બધી શિખર શું ઉતાવળ છે આમને?
થોડુંક તમે નાખતા હો. કાંઈ ઉતાર રાખો, ઉતાર રાખો. લો લો લો, બસ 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 બસ.
બસ હવે સાર એવું છે ભોડું.
હા, હવે નહીં રહ્યો.
બધું એક ને એક ઠેકાણા નાખું કે આખા નાખું?
ઓલી બાજુ જતા થોડુંક ઓલી બાજુ.
આમ તો કહું હું.
હા, અહીં નાખ દો, અહીં બસ. હા, હવે વાંધો નહીં, હવે ખાતર નખાઈ ગયું મારે
આ તો બધું જબર થવાનું બધું નાખ્યું હાલ તો ખાતર.
એમ ને.
હવ
હા, બસ બસ બસ, આવતો રહો, આવતો રહો.
થઈ ગયું ને ખાલી?
હા, ખાલી થઈ ગયો હતો.
બસ તાણે
હવે ચિંતા નહીં તો બે બે
શું બેહો ભોડો થકવા દીધો આજ તો.
પાણી પાણી પીવો, પાણી પાણી પીવો. હવે શું કહું, હવે ખાતર ના દીધું, હવે વાંધો નહીં,
હે તે વાંધો નહીં, તમારે જાવ જાવ ખરે હવે.
જાવાય નહીં, હું આ બેઠો હું તમ તાર
તમ કઈ હેક શું?
અલે લાભુજી,
બેહું.
આ જો ચિયો આયો.
હા,
લે ખાતરની ઠેલી લાયો હો.
આવો આવો મથુરા. કોણ કે?
એટલે
એટલે આપણા તો દુકાને નહીં લાયા તમે?
હું તો દુકાને લઈને આ હેડું હેડું આવું, આ ઠેલી જોતા નહીં.
ખાતરની ઠેલી તમે લાયા લાગો હો.
એટલે પણ હું તમારા ઘરે આવ્યો જ નહીં.
એટલે
કોણ કે તમને?
મફતલાલ કહેતા હતા,
હા, મફતલાલમાં ભેગા થયા.
એ કહેતા હતા કે એ ખાતર ગોતતા હતા કે,
એટલે હું તો દુકાનનું પૂછતો હતો કે ભાઈ યાગ્રો વાળાને ત્યાં હે કે નહીં એમ પૂછતો હતો.
તો મારે એમને ભેગા થવા જવું પડશે.
તો જાઉં ને ત્યાં અહીં. હા, આયા હો અત્યારે ખાતર લેવા.
હા, હું જઉં ત્યાં હું મફતલાલ આગળ.
જાઓ જાઓ, ખાતર તો નાખ્યું, હવે ચિંતા નહીં.
એટલે મને મફતલાલ, એ મફતલાલ,
શું હે મશરૂજી બોલો.
અરે ખાતરની ઠેલી એક તમે બે લાયા લાગો હો.
અલા એક જ લાવ્યો ફોટો, તમે જોઈ તો ખરી ભાઈ, હજુ માનતા નહીં. તમને દેખાડીને મેં થેલી.
તો લાભુજી કે હું દુકાને લાવ્યો કે ઠેલી કે?
હવે એ જ લઈ ગયો હશે. હેડો હેડો અહીંયા જાય હાડો.
હા, મને બતાવો જે. હા હેડો,
એ મને પૂછતો હતો.
ભૂલી ગયો હેડો ને,
હાડો ના લાભુજી જોડે જાણો તમે.
હા હેડો, હેડો હેડો.
હવે નાખી વાંધો નહીં.
એટલે ઓલા તો પાછા આયા ફૂડું.
કોણ?
આ મફતલાલ ને લઈને આવજો.
એટલે શું હે, શું હે,
જો
તમે આમનું ખાતર નહીં લાયા ફોટો?
કોણ કે
તમે નતા મને પૂછતા?
ખાતર?
દાણે
એટલે આ ફોટો શું આમ છોકરાને ગોત કરો?
આ ઠેલી બે હતી કે નહીં?
બે હતી, એક હું લાવ્યો ને એક તો પીળા કલરની જ હતી થેલી.
એ આ કયા કલરની હતી? પીળા કલરની હતી કે નહીં? આ ઠેલી કોની છે?
એટલે આ એ મસરૂજી એવું ના હોય, આ તો કંપની બનાવે તો એક જ આવું જ
હા જોજે,
આ થેલી તમારી જ છે.
બનાવે ખાતર.
છે કે નહીં?
હું પેલા આને ઉપર કરતો પણ પછી ઓલી લઈ ગયો વાદળી કલરની.
આવી તો દુકાને ઘણી મળે
એ
આ નહીં હાથું મને પૂરું.
મેડ્યા હોતે.
આ થેલી જો, આ નામે આ
એટલે
કોણ કે?
લખેલું જોઈ લો.
અમને
એ મસુભાઈ, આ એગ્રોમિલ લાયો, એગ્રોમિલ લઈને આવ્યો.
આને
અલ્યા અમને
આ ઠીલું તમારી હે?
આ તમારી થેલી હો.
તો તમારે બે ઠેલી દેવી પડશે હો મફતલાલ.
ત્યાં લઈ ગયો નહીં તો હું જે કાલું તમને.
પૂછો પૂછો, મારા ભાગ્યને પૂછો.
મેં તો ફોન કર્યો તો કીધું ખાતર થઈ રહ્યું ત્યાં તો તાત્કાલિક લઈને આવ્યો.
હા જો ખાતર લઈને જ આવ્યો હું.
ગમે ત્યાં લાવે, મને નહીં ખબર ભાઈ,
લે
તમને નહીં ખબર ને?
મને થોડી ખબર હોય ત્યાં લાવે.
મારે બે ઠેલીઓ હતી, એક પીરી હતી અને એક વાદળી હતી.
હું તો
વાદળી હતી આમને આપી.
બરોબર કરો, એક કામ કરો, આના દોરડો આમ સીલેલી નથી બરોબર, આખી આલી સીલેલી હોય, મોઢું માંથી લેતી બરોબર.
હા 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 બસ.
આ તો આનો દોરડો લાવવાનો, દોરડો લાવવાનો, દોરડો લાવ કાઢો.
એવું નહીં, દુકાને મને એમ કીધું તું કે અમે હેન કિલો ખાતર આપેલું હે ને, તો કે મોંકું બાંધીને લેજો.
હા
હું મોંકું બાંધીને લાવ્યો હતો.
થોડા તમારી થેલી હે, આજે
હા, જો એવું કરી લાયા હતા.
હા
ખોટું બોલે હે.
અલ્યા લાભુજી તમે આમ
તમારે નહીં,
બે ત્રણ ખબર હોય તમને સાચું બોલશે, નહીં બોલે.
અલ્યા અમને આમને દેવા પડશે. સાચું બોલો, સાચું બોલો, મારા મગજ નહીં હારો, અમને ખબર પડતી ને.
એટલે તમારે નહીં ઉડો.
વસોડો વસોડો વસોડો
એટલે હાચું કહી દો ને, ફોટો લાયા હોય તો
હે
એને જ લાવ્યો હતો.
પપ્પા કહી દે ને તાણે નહીં કેવું.
જોઈએ.
અલ્યા
આવો આવો ધંધા કરો હો. હું જતો ને.
એ બાબા,
હે
એ લાવ્યો તો, એ લાવ્યો તો મજૂરજી તમારે ત્યાં લાવ્યો તો તમે હુતા.
અલ્યા રાવ દો ફોટો મછરુજી, જો સાચું બોલ્યા હવે.
દાડી આવ્યો, દાડી આવ્યો,
અલ્યા ફોન કરે તો એમને લાવી દેવાનું હોય, મને થોડી ખબર હોય ફોટો.
દો દો આને દો થોડોક વસોડો.
તમે તો અલ્યા ફોટો સાચું બોલો અને
આ ભાગ્ય આવ્યો હે.
હા, એમને ત્યાં લાવ્યો.
લાવી દેશે એમ કહી દો ને.
કાલ લાવી દઈશ તમને, કાલ લાવી દઈશ.
હવે સાચું બોલ્યો કે નહીં?
ભૂલી ગયો, ખાતર તમારે ત્યાં જ લાવ્યો તો.
મને પૂછતું તો એ રહ્યો, મને કે ખાતર ચાહીને લાયા,
હો મેં મફતલાલને પૂછ્યું તું,
મને ખબર જ હતી કે આ કરી
એટલે તમે આવા ધંધા કરો હો.
આ તો એવું નહીં,
તમે હુતા હતા એટલે તમારી ઊંઘ ના બગડે ને એટલે મેં તમને નતા જગાડ્યા, એટલે લઈને આવ્યો.
એ આયા ને કારણ મેં પૂછ્યું કે ચાઈન લાયા તરત આવતા રહ્યા કે મને તો રિસીવર રહ્યા કે તું નાખવાનું કરને, જે કરવાનું કરને, કે ચાઈન લાયા ને ચાઈન લાયા.
ત્યાંમાં હાથ જ નખાવ જો આમને જોડે હાથ નાખો.
જોજે આ ભાગ્ય અમે બોલે એક ચાહકાઈ એટલે ભાગ્યા ને
ખરું મારે પણ ઉતાવળ
તમે ખાતર લેવું?
એક ભાગ્ય તો હતું ને તમારું ખેંચતો હતો.
કરી કેટલી ઉતાવળ કરીને નાખ્યું ખબર?
તમે ખાતર લેવું?
હા હોય.
ખાતર લેવું? જમેલ લો.
એટલે અમે આહીર વેલે એટલે
આજે વહેલો તમે લઈ લો.
દો
આજુ વેણ લો, બધી દાણો દાણો વેલો ખાતર તમારું.
આ વેણાય આવ્યું ખાતર વેણાય.
અરે પૈસા લઈ લો ને, ખાતરના પૈસા ના હાલે, ખાતરના પૈસા લઈ
પૈસા
પૈસા નહીં,
લો.
પૈસા લાવો.
પૈસા નહીં મારા જોડે.
સારું તમને લાવી દે ખાતર. હવે રામા કરી મેલાવા ખેતરમાં નાખી ગયો, હવે બધું શું કરવાનું?
પણ આ જૂઠું શું કરવા બોલો?
આ લો કે વેલ્યો.
અરે બસ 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 બધું મફતલાલ રાવ દો હવે.
જુઠ્ઠું બોલે, જુઠ્ઠું બોલે.
ખાતર તમને લાવી દેશે બધું લાવી દેશે ને
હો બાપા,
મારે તો એને આલી પડે થઈ ગયું.
ઓ લઈ દઈશ. તમારે ત્યાં લાવ્યો તો.
બધું. પણ આવું ખોટું ના બોલતા હોય તાણે.
હા,
એટલે ટીનાજી આપણે ખૂટતું હતું થોડુંક દિલ્હી આવ્યો.
પણ એવું નહીં તો કીધું હોત તો કઈ લાવી દેશો તો હાલો જ.
પણ જગાડાય નહીં. હું જરા જગાડાય નહીં.
એટલે આમાં હું પૂછી લાવ્યો તો કે નહીં તમને?
હા કેટલા રીસે બન્યા જોજો.
હા પૂછીને લઈ ગયા.
તમારા વાતમાં તો મને માર
હા
ઓહો,
ખવડાવો પડ્યો તો. બસ બસ અલ્યા બધું રહો દો ને. આ તો લાવી દેશે તમ તાર. ઈ હવે જ્યાં આવે ઓલા સીધે જઈને ફરે.
કોઈ દી આવું ખાતર ના લેવાય.
હવે આગળ જતા રહ્યા હે,
ચટપટે
હવે ના આવે.
હવે નહીં આવે.
હેડો આપણે હવે મારે ઘરે જ આવવું છે.
હા, અમને ના પાડી દીધી, હું ખાતર ના મારું હું.
ચટપટે ખાતર હો. કોઈનું ખાતર આવી ચોરી કરી ના લવાય. ચોરી કરીને લાવીને તો આવી માર ખાવો પડે. આ રીત પીછેલી માર ખવડાવ્યું મને, બખડ્યું ના બરો ચટપટે મારે તો હજુ તો.